Hello learners and welcome to Learn English with Urvi. આજે આપણે જોવાના છે do phrasal verb. અરે, ફ્રેઝલ વર્બ ટોપિક જોઈને એમ ના સમજતા કે સ્પોકનનું નથી, આ ગ્રામરનું છે જે લોકોને ફ્રેઝલ વર્બ જોઈએ છે, પણ આ એટલો જ સ્પોકન માટે પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, કારણ કે આપણે ડુ સાથે આવતા શબ્દોનો વાક્યમાં તો આપણે ઘણી બધી વાર ઉપયોગ કરીએ છીએ, પણ આપણને ખબર નથી કે આને ફ્રેઝલ વર્બ કહેવાય. અને સાથે સાથે જ આ વિડીયોમાં હું આ જ જે બધા ફ્રેઝલ વર્બ છે એના ગુજરાતી અર્થ તો જેમ દર વખતે આપું છું એમ આપીશ જ, સાથે સાથે એના માટે ઇંગ્લિશમાં બીજા કયા શબ્દ વાપરી શકાય છે ને એ પણ કહેવાની છું. So let's begin. પહેલું આપણું ફ્રેઝ છે do in. Do in નો અર્થ થાય છે થકવી નાખવું. થકવી નાખવું એટલે ગેટ ટાયર્ડ. કોઈ કામ કરતા થકવી નાખવું, ગેટ ટાયર્ડ, do in. જેમ કે પેલી ટેકરી ચડવાથી તેઓ થાકી ગયા. Climbing that hill did them in. હવે વાક્ય રચનામાં થોડો ફેર એમ થાય કે they got tired climbing that hill. તો આપણે શું કર્યું? તેઓથી વાક્ય ચાલુ કર્યું. પણ જ્યારે આપણે do in થી કરીએ છીએ ત્યારે આપણે ક્લાઇમ્બિંગ, આ ક્લાઇમ્બિંગ છે એ ક્રિયાપદ નથી, it's a gerund. Climbing that hill did them in. થોડીક વાક્ય રચનામાં ફેર છે, બાકી કંઈ જ નહીં. શું આ પ્રોજેક્ટે તમને થકવી નાખ્યા છે? Has this project done you in? થકવી નાખ્યા છે, પૂર્ણ વર્તમાન કાળ છે, done you in. Next છે do a favour. Do a favour, આ ફ્રેઝનો આપણે ઘણી બધી વખત ઉપયોગ કરતા હોઈએ છીએ આપણા ધ્યાન બહાર. અર્થ થાય છે મહેરબાની કરવી અને ઇંગ્લિશમાં આપણે એને કહેવાય હેલ્પ કરવી, to help. Help, do a ફેવરની જગ્યાએ આપણે હેલ્પ પણ શબ્દ વાપરી શકીએ છીએ. વાક્યમાં જોઈએ તો કૃપા કરી મારા માટે થોડી કોફી લાવો. આપણે અહીંયા ઇંગ્લિશ થશે એનું do me a favour, get some coffee. Do me a favour, get some coffee. કૃપા કરી મારે માટે થોડી કોફી લાવો, અથવા do me a favour by getting some coffee એમ પણ ચાલી શકે. અચ્છા, do a favour ને આપણે ડુ, એના પછી જેના જેના માટે, જેના ઉપર આપણે એ ફેવર કરવાની છે એ, અને એના પછી a favour. Do me a favour, do her a favour, do him a favour, એવી રીતે. અચ્છા, ગેટ સમ કોફી પણ લખી શકીએ અથવા બાય ગેટિંગ સમ કોફી એમ પણ આપણે કહી શકીએ છીએ. નેક્સ્ટ છે, શું તમે મારી ટિકિટ બુક કરાવવાની મહેરબાની કરશો? એટલે તમે મને ટિકિટ બુક કરીને હેલ્પ આઉટ કરશો? Can you do me a favour by booking my tickets? મારી ટિકિટ્સ બુક કરાવીને મારી ફેવર કરશો તમે?
Do away with, ત્રીજો ફ્રેઝ છે આપણો do away with, જેનો ગુજરાતીમાં અર્થ થાય છે અંત લાવવો અને ઇંગ્લિશમાં એનું સિનોનિમ થાય છે ગેટ રીડ ઓફ, દૂર કરવું કોઈક વસ્તુને. તે તેની ખરાબ ટેવોથી છુટકારો મેળવવા માંગે છે. એને એની ખરાબ ટેવો છોડી દેવી છે. તો he wants to do away with his bad habits. અહીંયા do away માં શું છે ખબર છે? Do away આખું do away with એક સાથે જ વપરાય છે અને એની જગ્યાએ આપણે same to same get rid of પણ વાપરી શકીએ. He wants to get rid of his bad habits. આમ પણ આપણે વાપરી શકીએ અને do away with પણ વાપરી શકીએ. He wants to do away with his bad habits. ભારતે અનેક જીવલેણ રોગોને દૂર કર્યા છે. ઘણા રોગ આપણે દૂર કર્યા છે. હમણાં આપણે કોવિડને દૂર જ કર્યો. India has done away with many fatal diseases. જીવલેણ રોગ, fatal diseases. Next આપણો છે phrase do with. Do with એટલે કામ ચલાવી લેવું, મને આટલું ચાલી જશે આ, એટલે કે હું મેનેજ કરી લઈશ ભાઈ. જેમ કે હું આ પ્રેઝન્ટેશન ચલાવી લઈશ. I will do with this presentation. આ do with એક સાથે જ આવે. તે ખાંડ વગરની કોફી ચલાવી લેશે. મોટે ભાગે મેનેજ કરવાની વસ્તુ હોય ને એ ભવિષ્યકાળમાં જ હોય, એટલે કર્તા, એના પછી વિલ, એના પછી do with અને પછી જેના સાથે ચલાવવાનું કે જેના વગર ચલાવવાનું તે. હવે અહીંયા વગર ચલાવવાનું છે એટલે do with ને બદલે do without આવશે. He will do without sugar in the coffee. કે પછી I will do with this book, આ ચોપડીથી હું ચલાવી લઈશ. I do with sleeping on the sofa, ભાઈ સોફા પર સુઈને હું ચલાવી લઈશ. I will do without sleeping on a bed, ભાઈ પલંગ ઉપર સૂતા વગરે હું ચલાવી લઈશ. I will do without a fan, ગરમીમાં. એટલે આપણે જે બી વસ્તુ સાથે કે વગર રહેવાનું હોય, ચલાવી લેવાનું હોય, કામ ચલાવવું છે, તો કર્તા પછી વિલ અથવા શેલ, પછી do with કે do without અને એના પછી જેના વગર આપણે કામ ચલાવવાનું છે કે જેની સાથે કામ ચલાવવાનું છે તે. નેક્સ્ટ છે do out of. Do out of એટલે ખોટી રીતે કોઈને બહાર કરી નાખવું. ઇંગ્લિશમાં એને કહી શકીએ રિમૂવ સમવન રોંગફુલી. તેના મગરના આંસુને લીધે મને સત્ય સમજાવવાની કોઈ તક ન મળી. એટલે મને તક નથી મળી એટલે કે હું બહાર થઈ ગઈ ખોટી રીતે, સાચી રીતે નહીં. તેના મગરના આંસુને લીધે, her crocodile tears did me out of any chance to explain the truth. Any chance કોઈ તક, શેની તક? ટુ એક્સપ્લેન the truth, સત્ય સમજાવવાની. હવે do out of, do ને આપણે કાળ પ્રમાણે અહીંયા તક ન મળી, ભૂતકાળ છે એટલે ડુ નું કર્યું આપણે ડીડ.
એના પછી આ ડીડ અને આઉટ ઓફ, એટલે ડુ અને આઉટ ઓફ ની વચ્ચે જે વ્યક્તિ કે વસ્તુને આપણે બહાર કરી છે તે આવે. જેમ કે આ વાક્યમાં આપણી પાસે શું છે? કોને તક નથી મળી? મને. તો ડીડ અને આઉટ ઓફ ની વચ્ચે મને. શું કામ ન મળી? તો તેના મગરના આંસુને લીધે, હર ક્રોકોડાઇલ ટીયર્સ. એ ક્રોકોડાઇલ ટીયર્સ એટલે મગરના આંસુ, એટલે ખોટું ખોટું રડવું. તેઓ રેફરન્સ વિશે ખોટું બોલ્યા અને મને નોકરી મેળવવાની કોઈ પણ તકમાંથી બહાર કરી. They lied on the reference. Reference વિશે ખોટું બોલ્યા. They lied on the reference and did me out of any chance of getting the job. અહીંયા પણ જોયું, કોને તકમાંથી બહાર કાઢ્યું છે? મને. એટલે ડીડ અને આઉટ ઓફ ની વચ્ચે મને એટલે મી નો આપણે ઉપયોગ કર્યો. આ do out of નો ઉપયોગ આપણે જનરલી બોલચાલની ભાષામાં બહુ નથી કરતા, but still you must know this and you must use it. Do up. Do up આપણે બહુ જ વાપરીએ છીએ. Do up એટલે ગોઠવવું, કોઈ કોઈક જગ્યાનું સમારકામ કરવું, કોઈ વસ્તુઓ ગોઠવવી, એટલે અરેન્જ, રિનોવેટ, ટાઈડી અપ, આવા બધા શબ્દો ની જગ્યાએ તમે do up વાપરો તો એમ થાય કે આપણું ઇંગ્લિશ બહુ સરસ છે. શું તમે આ કાગળો ગોઠવી આપશો? Will you do these papers up? હવે આ do up માં પણ આવી જ રીતે છે કે can you, કરી આપશો, પછી ડુ અને પછી જે વસ્તુ કરવાની છે તે અને એના પછી અપ. જેમ કે અહીંયા આગળ કાગળો ગોઠવવાના છે તો these papers, અને ગોઠવી આપશો એને આપણે બ્રેક કર્યો ડુ અને અપમાં. ક્લિયર? નેક્સ્ટ છે, તેમને ત્યાં શિફ્ટ થતા પહેલા ઘર રિપેર કરાવવામાં છ મહિના લાગ્યા હતા. It took them six months to do up the house before shifting there. હવે આ do up છે ને, એને તમે સાથે પણ લઈ શકો છો ને અલગ પણ લઈ શકો છો. જેમ કે અહીંયા મેં લખ્યું છે કે I it took them six months, તેમને છ મહિના લાગ્યા. શેમાં? ટુ do up એટલે કે ઘર રિનોવેટ કરવામાં, બિફોર શિફ્ટિંગ there. અચ્છા, આને જો મેં પહેલું વાક્ય લીધું એવી રીતે કરવું હોય તો આપણે એમ પણ કહી શકીએ કે it took them six months to do the house up. આજે આજે હાઉસ છે એને આપણે અહીંયાથી ઉપાડીને અહીંયા પણ ડુ અપની વચ્ચે મૂકી શકીએ છીએ. એવી રીતે પણ કરી શકીએ ને આ રીતે પણ કરી શકીએ. નેક્સ્ટ છે do over. Do over પણ આપણે ઘણી બધી વખત વાપરીએ છીએ. શરૂઆતથી રિપીટ કરવું, કોઈ વસ્તુને જ્યારે એકડે એકથી ફરી પાછી કરવાની આવે આપણને ત્યારે એને કહેવાય do over.
Repeat something from the beginning. શરૂઆતથી, ફ્રોમ the beginning. આપણે ફરીથી રેકોર્ડિંગ કરશું, પણ આ વખતે તમારે સરખી રીતે ગાવું પડશે. ઘણી વખત સોંગ રેકોર્ડ કરતા હોય કે પછી તમે સ્કૂલના પ્રોગ્રામમાં કાંઈ કરતા હો તો ઘણી વાર તમારા ટીચર કહેતા હોય કે ભાઈ, you have to do over, એટલે કે એક થી ફરીથી એક ઝીરો થી સ્ક્રેચથી ચાલુ કરવું પડશે. We will do the recording over. આપણે ફરીથી રેકોર્ડિંગ કરશું. We will do the recording over. પછી જે બીજું વાક્ય છે, પણ આ વખતે તમારે સરખી રીતે ગાવું પડશે, એમાં કાંઈ પણ ચેન્જ નથી, but this time you will have to sing properly. અહીંયા પણ ડુ અને ઓવરની વચ્ચે આપણે જે વસ્તુ કરવાની છે ફરીથી એ લખી શકીએ છીએ, અથવા do over એક સાથે લઈને એના પછી જે વસ્તુ કરવાની હોય એ પણ લખીને, એટલે કે બોલીને આપણે કરી શકીએ છીએ. પરીક્ષા પહેલા તમારે આખો અભ્યાસક્રમ પાર પાડવાનો હોય છે, એટલે પહેલેથી છેલ્લે સુધી કરવું પડે છે ને આપણે. You have to do over the whole syllabus before exam. અહીંયા પણ જોયું આપણે, do over મેં સાથે લીધું છે. Do over ને તમે સાથે પણ લઈ શકો છો અને સેપરેટ કરીને પણ લઈ શકો છો. Choice is yours. પછી આવ્યું છે do down. આપણો આજનો છેલ્લો ફ્રેઝ છે do down, એટલે કોકને નીચા દેખાડવું, કોઈને હલકા ગણવા. ટુ ક્રિટિસાઇઝ, કોઈની નિંદા કરવી. બિલિટલ એટલે નીચા દેખાડવું કે હલકા દેખાડવું. નબળાઓને ક્યારેય નીચા ન ગણો. Never do the weak down. અહીંયા do down the week એમ એક સાથે ના કરી શકાય. નેવર પછી, એટલે ન ન ગણો, એટલે નેવર ક્યારેય માટે આપણે વાપર્યું. નેવર ન ગણો, નીચા ન ગણો, એટલે do down, પણ કોને? નબળાઓને. એટલે ડુ, એના પછી જેનું આપણે ડુ, જે આપણો કર્તા છે તે, અને એના પછી ડાઉન. બોલતી વખતે તે હંમેશા બીજાને હલકા ગણે છે. While speaking he always does others down. કારણ કે ડુ છે, પણ આપણે અહીંયા આ વાક્યમાં આપણો કર્તા કોણ છે? આ વાક્યમાં આપણો કર્તા હી છે. હી છે એટલા માટે આપણે અહીંયા આગળ ડઝ લેવું પડે. એટલે do down તો બરાબર છે, do others down, તે બીજાને હલકા ગણે છે. જેને પણ હલકા ગણતો હોય ઈ વ્યક્તિ કે વસ્તુ છે ઈ વચ્ચે આવે. સો ક્લિયર? આ ડુ છે તો પછી આપણે ડુ ના રૂપ પણ ડઝ, did પણ વાપરવાના હોય. તો આટલા તમને ફ્રેઝીસ ક્લિયર થઈ ગયા. તો એના ઉપરથી આ ત્રણ વાક્યો છે. આ ત્રણ વાક્યનું ટ્રાન્સલેશન કરી અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો. આજકાલ તમે લોકો બહુ ટ્રાન્સલેશન મોકલાવતા નથી. That's very bad. You must, because it's a way, it's a key to success. તમારી સફળતાની ચાવી અહીંયા જ છે.
અરે હા, આ વીડિયો લાઈક તો કર્યો કે નહીં? સાથે સાથે ફ્રેન્ડ્સ સાથે શેર કરી એમને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.